હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે સરકાર જીએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જે સી સી ઈની જે પરીક્ષા લેવાય છે, તો કે તેની અંદર જો ખૂબ જ મહત્ત્વનો વિષય હોય તો કે તે ગણિત વિષય છે. અને તેની અંદર જે ખૂબ જ મહત્ત્વના જે દાખલા હોય તો કે તે આપણે આજના વિડીયોની અંદર જોઈશું. અને તેની અંદર સૌથી પહેલું પ્રકરણ તો કે જે સંખ્યાઓ પ્રકરણ છે, તો કે તેની માટેના જે મહત્ત્વના ખૂબ જ મહત્ત્વના જે દાખલા છે, વીસ દાખલા, તો કે તેનું સોલ્યુશન કરીશું અને તે કઈ રીતે ઝડપથી સોલ્વ કરવા તો કે તેની માહિતી આપીશ. તો તમે આ વિડીયોને છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો. તો કે આપણે સૌથી પહેલો પ્રશ્ન દાખલો સોલ્વ કરીએ તો કે તેની અંદર સૌથી પહેલો દાખલો તો કે એકથી સો સુધીની સંખ્યાઓ લખવામાં એ કુલ કેટલા અંકોની જરૂર પડે છે? તો કે તેની અંદર જો વાત કરીએ તો કે તેની અંદર જવાબ આવે એટલે કે જે સૌથી પહેલાં તો જીરો, તો કે જે કોઈ પણ એકથી સો સુધીની સંખ્યા લખો તો કે તેની અંદર જીરો તો કે તે અગિયાર વખત આવે. જ્યારે જીરો તો કે તે અગિયાર વખત, જ્યારે અગિયાર તો કે તે એટલે કે જે એક રહ્યો તો કે તે એકવી વખત, અને ત્યારબાદ એ બીજા કોઈ પણ અંક રહ્યા તો કે તે એ વીસ વખત આવે છે. એટલે કે આ રીતે કુલ અંકો મળીને એ એકસો ને બાણુંની સંખ્યા બને છે. એટલે કે તમે જો એકથી સો સુધીના અંકો લખતા હોય તો તમારે એ એકસો ને બાણું અંકોની જરૂર પડે. ત્યારબાદ બીજો પ્રશ્ન તો કે નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે જે ચાર ઓપ્શન છે તો કે તેની અંદર સૌથી મોટી સંખ્યા એ પાંચ હજાર નવ પોઈન્ટ નવ્વાણું એ તે સૌથી મોટી સંખ્યા છે. અને ત્યારબાદ એ ત્રીજો પ્રશ્ન તો કે સાઠ અને એંશીની વચ્ચે એ આવતી એ દરેક અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો કે જો સાઠથી એંશી વચ્ચેની જો આપણે અવિભાજ્ય સંખ્યાની વાત કરીએ તો કે તેની અંદર તો કે સૌથી પહેલી સંખ્યા તો કે તે એ એકસઠ આવે, પછી સડસઠ, પછી એકોતેર, પછી તોતેર અને પછી ઓગણએંશી. અને આ જે સંખ્યા પાંચ સંખ્યા છે તો કે તેમનો સરવાળો એ ત્રણસો ને એકાવન સંખ્યા બને છે. એટલે કે અહીં ઓપ્શન જે સી છે તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ આ એ ચોથો પ્રશ્ન તો કે એ કઈ સંખ્યા છે જે પોતાનામાં એ વીસ વખત એ ઉમેરવાથી પરિણામ એ આઠસો ને એકસઠ આવશે? તો કે તેની અંદર જવાબ આવે એ ઓપ્શન એ, એટલે કે એકતાળીસ જવાબ રહ્યો. તો કે જો તમે તેને વીસ વખત પોતાની અંદર ને પોતાની અંદર ઉમેરો તો કે તેનો જવાબ એ આઠસો ને એકસઠ તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ પાંચમો પ્રશ્ન તો કે એકનો સ્ક્વેર પ્લસ ત્રણનો સ્ક્વેર પ્લસ પાંચનો સ્ક્વેર ડોટ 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 અને આ રીતે એ પચીસનો સ્ક્વેરનું મૂલ્ય કેટલું થાય? તો કે આની અંદર જો તમારે દાખલો ગણવો હોય તો તેની અંદર એ સૌથી પહેલાં તો તમારે એ એકથી પચીસનો સ્ક્વેર નો સરવાળો કરવાનો અને તેની અંદરથી જે બેનો સ્ક્વેર પછી ચારનો સ્ક્વેર અને એ આ રીતે એ બેકીનો સ્ક્વેર છે તો કે તે તેની અંદરથી બાદ કરવાનો રહેશે. અને આ રીતે એ તમે તેનું સૂત્ર છે તો કે એન કૌંસમાં એન પ્લસ વન કૌંસમાં ટુ એન પ્લસ વન અને છેદમાં છ. આ રીતે એ તેનો સૂત્રનો ઉપયોગ કરીને એ તમે તેનો દાખલાનું સોલ્યુશન કરશો. અને આ દાખલાની અંદર પાંચમા દાખલાની અંદર જવાબ એ બે હજાર નવસો ને પચીસ એ તેનો જવાબ આવે છે. અને ત્યારબાદ એ છઠ્ઠો પ્રશ્ન, કે સંખ્યા નવ પાંચ ચાર ફૂદડી સાત આઠ છ છે, તો કે તેને નવ વડે એ નિશેષ ભાગી શકાય. તો કે જ્યાં જે ફૂદડી છે તો કે ત્યાં એ કઈ સંખ્યા આવે? તો કે જે ફૂદડી છે તો કે ત્યાં એ છ, એટલે કે તમને આ માટે એ જે નવની વિભાજ્યતાની ચાવી છે તો કે તે તમને આવડી જોઈએ. એટલે કે તે નવની વિભાજ્યતાની ચાવી છે તો કે જે કોઈ પણ સંખ્યા છે તો કે તે તમામ સરવાળાને, એટલે કે જે સંખ્યા છે તો કે તેના તમામ અંકોના સરવાળાને જો તમે નવ વડે એ ભાગી શકો તો કે તે તો તમે તે સંખ્યાને એ નવ વડે ભાગી શકો છો. અને અહીં જે ફૂદડી છે તો કે ત્યાં જો તમે છ મૂકો તો કે તે તમામ અંકોને તમે એ નવ વડે ભાગી શકો છો. માટે અહીં જે ફૂદડી છે તો કે ત્યાં એ છ જવાબ આવે. ત્યારબાદ એ સાતમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કઈ સંખ્યાને એ ચોવીસ વડે નિશેષ ભાગી શકાય છે? તો કે તેની અંદર જવાબ આવે ઓપ્શન સી, એટલે કે એકત્રીસ પચીસ સાતસો છત્રીસ તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ આઠમો પ્રશ્ન, તો કે જો સંખ્યા એ પંદર સાત ફૂદડી બે ત્રણ ચાર હોય તો કે તેને તમારે ત્રણ વડે એ વિભાજિત થઈ શકે. તો કે તે ફૂદડી છે તો કે ત્યાં એ કઈ સંખ્યા, એટલે કે જે ફૂદડી છે તો કે ત્યાં તમારે એ કઈ સંખ્યા મૂકવી જોઈએ? તો કે તેની અંદર પણ તમને જે નવની વિભાજ્યતાની ચાવી આપણે ઉપર જોઈએ તો કે તે રીતે એ ત્રણની વિભાજ્યતાની ચાવી છે. તો કે તેની અંદર પણ તમારે જે સંખ્યા છે તો કે તેના દરેક અંકોને તમે ત્રણ વડે ભાગી શકતા હોવા જોઈએ. તો કે જ્યાં ફૂદડી છે તો કે ત્યાં તમે જો બે મૂકો તો કે તો તમે તમામ અંકોને એ ત્રણ વડે ભાગી શકો છો. માટે આનો જવાબ એ ઓપ્શન સી, એટલે કે બે તેનો જવાબ બનશે. અને ત્યારબાદ એ નવમો પ્રશ્ન, તો કે ગુજરાત નીચેનામાંથી એ સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે આની માટે એ જો તમે આ દાખલો સોલ્વ કરવો હોય તો કે તેની અંદર જે અહીં જે ઘાત જે તેમની ઘાત છે, એટલે કે જે પચાસ, પછી જે ચાલીસ, પછી ત્રીસ અને વીસ, તો કે તેની અંદર તમને તે તમામને એ તમે એકના છેદમાં દસ, એટલે કે જે સામાન્ય રીતે જે છેદ ઉડાડી શકાય તો કે તે રીતે એ તમને તમારે તેની સાથે એ ગુણાકાર કરવાનો. તો કે તેની અંદર તમે ગુણાકાર કરો તો કે તેની અંદર સૌથી પહેલાં પચાસ, તો કે એક દસ, પછી અહીં દસ અને આ રીતે એ દસ, એટલે કે તેની અંદર છે દસ દસ અને અહીંયા મીંડું મીંડું ઉડ્યું, અહીંયા મીંડું મીંડું ઉડ્યું અને અહીંયા મીંડું મીંડું ઉડ્યું. એટલે આ રીતે એ ત્રણના છેદમાં ત્રણની એ પાંચ ઘાત, પછી ચારની ચાર ઘાત અને પાંચની ત્રણ ઘાત અને છની બે ઘાત, એટલે કે આટલી ઘાત વધશે. અને ત્યારબાદ એ તમને તેના એક તે પ્રમાણે એ ગુણાકાર કરીને એ તમે આનો જવાબ આપી શકશો. અને આનો જવાબ એ ચારના છે ચારની એ ચાળીસ ઘાત એ સૌથી મોટી સંખ્યા બને છે. એટલે કે આનો ઓપ્શન એ ઓપ્શન બી એ તેનો જવાબ બને છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, તો કે જો એ એન ગ્રેટર ધેન એક અને એન ઇક્વલ ટુ એનનો એન ચાર ઘાત પ્લસ ફોર હોય તો કે તેને એ ખાલી જગ્યા કહેવામાં આવશે. તો કે તેને વિભાજ્ય ધન પૂર્ણાંક કહેવામાં આવશે. એટલે કે અહીં ઓપ્શન સી એ તેનો જવાબ બને છે.
અને ત્યારબાદ એ અગિયારમો પ્રશ્ન, તો કે ચારના ભાઈ ચારના છેદમાં પાંચની એ વિરોધી સંખ્યાના વ્યસ્તનો વિરોધાર્થી શું થાય? તો કે તેનો જવાબ એ પાંચના છેદમાં ચાર એ તેનો જવાબ બને છે, એટલે ઓપ્શન સી એ તેનો જવાબ બને છે. ત્યારબાદ એ બારમો પ્રશ્ન, તો કે પ્રત્યેક ચાર ક્રમિક એ ધન પૂર્ણાંકનો ગુણાકાર એ ખાલી જગ્યા વડે વિભાજ્ય હોય, તો કે તેની અંદર જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે ચોવીસ એ તેનો જવાબ બને છે. ત્યારબાદ એ તેરમો પ્રશ્ન, તો કે એકત્રીસ અને સુડતાલીસ વચ્ચેની એ બધી અવિભાજ્ય સંખ્યાનો સરવાળો એ કેટલો થાય? તો કે તેની અંદર એ જવાબ આવશે, એટલે કે જે તેરમો પ્રશ્ન છે તો કે તેની અંદર જવાબ એ એકસો ને એકવીસ, એટલે કે જે ઓપ્શન સી છે તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ આપણે ચૌદમા પ્રશ્નની વાત કરીએ તો કે તેની અંદર એ પાંચ એટલે કે જે ચોપન હજાર છસો ને આડત્રીસ સંખ્યામાં જો એકને એ બધા એટલે કે જે તેની અંદર જો એકને એ બધા એકી સંખ્યા છે તો કે તેની અંદરથી એ તમારે બાદ કરવાના અને એકને જે બીજી બેકી સંખ્યા છે તો કે તેની અંદર એ તમારે ઉમેરવાના, તો કે તે તેની અંદર તો તો તેનો જવાબ શું બને? તો કે તેની અંદર જે આ રીતે એટલે કે જે તમને આ સામાન્ય રીતે એ રિઝનિંગનો સવાલ ગણાય, કેમ કે જો તમે આ રીતે તેનો દાખલો ગણો તો કે તેની અંદર જવાબ એ સત્યાવીસ બને છે, એટલે કે ઓપ્શન એ તેનો જવાબ બને છે. ત્યારબાદ એ પંદરમો પ્રશ્ન, તો કે ખાલી જગ્યા એ સમાન સંખ્યાઓ છે, એટલે કે આ બે જે સંખ્યા આપી છે તો કે તેની અંદરથી તમારી જે સમાન સમાન સંખ્યા હોય તો કે તે ગોતવાની છે. તો કે તેની અંદર પણ ઓપ્શન એ રહ્યો તો કે તે તેનો જવાબ બને છે, એટલે કે ચારના છેદમાં સાત અને એકસો ચારના છેદમાં એ એકસો બ્યાસી, તો કે તે બંને એ એક સમાન સંખ્યા બને છે. અને ત્યારબાદ ત્યારબાદ એ સોળમો પ્રશ્ન કે ત્રણ હજાર બસો ને પંચ્યાસીમાં એ બેની સ્થાન કિંમત અને પાંચની સ્થાન કિંમતનો એ તફાવત શું થાય? એટલે કે અહીં જે સંખ્યા આપી છે તો કે આની માટે એ સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત એ તમને તેનો ખ્યાલ હોવો જોઈએ. એટલે કે સ્થાન કિંમત એટલે કે જે અંકો છે તો કે તેની પાછળ એ તમે જે તેની પાછળ એ જેટલી સંખ્યા છે તો કે તેટલા તમારે મીંડા મૂકવાના. અને આ રીતે જો ત્રણ છે તો કે તેની પાછળ એ ત્રણ સંખ્યા છે, એટલે કે તેની પાછળ ત્રણ, પછી બે તો કે તેની પાછળ એ બે સંખ્યા છે, એટલે કે તેની પાછળ એ બે મીંડા, અને પાંચ આઠ તો કે તેની પાછળ એ એક સંખ્યા છે આઠ, પછી પાંચ તો કે તેની પાછળ એ એક પણ સંખ્યા નથી એટલે કે પાંચ. એટલે કે આ રીતે એ તેની સ્થૂળ કિંમત બને, એટલે કે આ રીતે એ તેની સ્થાન કિંમત બને છે. જ્યારે સ્થૂળ કિંમત એટલે કે તે જે સંખ્યા છે તો કે તે પોતાની જે કિંમત છે એટલે કે જે ત્રણ છે તો કે તેની એ સ્થૂળ કિંમત એ ત્રણ બને છે, એટલે કે જે સંખ્યા છે તો કે તે જ તેની એ સ્થૂળ કિંમત બને છે. અને આ રીતે એ તમને આની અંદર પ્રશ્ન આપવામાં આવે છે, એટલે કે બેની સ્થાન કિંમત અને પાંચની સ્થાન કિંમતનો તફાવત, તો કે બેની તો કે તેની અંદર બસો અને પાંચ તો કે તેની અંદર પાંચ, એટલે આ બંનેની એ બાદબાકી કરવાની, તો કે તેની જવાબ એ એકસો ને પંચાણું, એટલે કે ઓપ્શન સી એ તેનો જવાબ બને છે.
અને ત્યારબાદ એ સત્તરમો પ્રશ્ન, તો કે નવ્વાણુંનો સ્ક્વેર અને સોનો સ્ક્વેર વચ્ચે એ કેટલી પ્રાકૃતિક સંખ્યા હોય? તો કે તેની અંદર જવાબ બને છે એકસો ને અઠ્ઠાણું, એટલે કે એ તેનો જવાબ ઓપ્શન બી એ તેનો જવાબ બને છે. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓને એ એકસો ને નવ્વાણું જવાબ આવતો હોય છે, પરંતુ તમને અહીં ખાસ જોવું કે તેની વચ્ચે સંખ્યા પૂછે છે, માટે જે છેલ્લી એટલે કે જે દસ હજાર છે તો કે તે તમારે તેની અંદર એ ધ્યાનમાં લેવાનું નથી, એટલે કે આની અંદર જવાબ એ એકસો ને અઠ્ઠાણું એ તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ અઢારમો પ્રશ્ન, તો કે એકથી દસ વચ્ચેના એ બે અંકો એવા છે કે જેમનો ગુણાકાર એ તેમના સરવાળામાં ઉમેરીએ તો એ પાંત્રીસ થાય, તો કે તે બંને બે સંખ્યા કોઈ કઈ છે? તો કે તેને એ જવાબ એ ત્રણ અને આઠ બને છે. કેમ કે ત્રણ અને આઠનો જો તમે ગુણાકાર કરો એટલે કે આઠ તેરી ચોવીસ અને તેની અંદર એ તમે અગિયાર પ્લસ કરો તો કે તેનો જવાબ એ પાંત્રીસ જવાબ આવશે, એટલે કે અહીં ઓપ્શન બી એ તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ ઓગણીસમો પ્રશ્ન, તો કે જો ત્રણ બે એક છ નવ ફૂદડી બે ને જો તમે નવ વડે નિશેષ ભાગી શકાય તો જે તો જે ફૂદડી છે તો કે ત્યાં એ નાનામાં નાની કઈ સંખ્યા હોવી જોઈએ? તો કે આનો જવાબ એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. એટલે કે ઓગણીસમો પ્રશ્ન છે તો કે તેનો જવાબ હું તમને અહીં જણાવતો નથી, કેમ કે આપણે જે આગળ આગળ તો કે તેની નવ તેની અંદર નવની જે વિભાજ્યતાની ચાવી છે તો કે તે જોઈ લીધી, તો કે તેના આધારે એ તમે જે ઓગણીસમો પ્રશ્ન છે તો કે તેનો જવાબ એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જે પણ વિદ્યાર્થીનો સાચો જવાબ હશે તો કે તેમને એ હાર્ટની નિશાની મળી જશે. અને ત્યારબાદ એ વીસમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કઈ જોડ એ સહ અવિભાજ્ય સંખ્યા નથી? તો કે તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે ત્રણ અને નવ રહ્યા તો કે તે સહ અવિભાજ્ય સંખ્યા નથી, પરંતુ એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે ઓપ્શન બી એ તેનો જવાબ બને છે. એટલે કે અને ત્યારબાદ તો કે અહીં આપણે જે ગણિતના દાખલા જે પ્રેક્ટિસ માટેની જે શોર્ટકટ ટ્રીક હતી તો કે તેનું ચેપ્ટર પહેલું તો કે તેના ખૂબ જ મહત્ત્વના જે વીસ દાખલા હતા તો કે તેનું સોલ્યુશન કર્યું. અને તે જો તમે આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માગતા હોય તો તમે જે આપણી aaruh learning YouTube channel છે તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો તમે આની પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો તમે જે આપણી ટેલિગ્રામ ચેનલ છે તો કે તેને પણ જોડાઈ શકો છો. Thank you for watching this video. Jai Hind, Jai Bharat.